હેલો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે 9 અને અમે લોકો આવી ગયા છીએ જયપુર સ્વામિનારાયણ મંદિરે. તો એક નાઇટ રોકાવાના છીએ અમે લોકો jaipur. તો ઘરેથી અમે લોકો સવારના 4 વાગે નીકળ્યા હતા અને 8 વાગે અમે jaipur પહોંચ્યા છીએ, કારણ કે છોકરાઓને હોય એટલે વચ્ચે સ્ટોપને થાય એટલા માટે અમે 8 વાગે jaipur પહોંચ્યા. આપણે જાય છીએ હવે સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ બધાને સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવી દઉં. તો ચાલો જાય આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર અને સાથે બહારનો નજારો બતાવું. તો કેટલું સરસ મજાનું લાગે છે આ રાતનું વ્યૂ છે સ્વામિનારાયણ મંદિરનું. ચાલો હું તમને સ્વામિનારાયણ મંદિર સૌથી પહેલાં શંકર ભગવાન સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવી દઉં. તો ચાલો આપણે જઈએ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. જો આ સિદ્ધેશ્વર મહાદેવ સરસ મજાની જો બહુ મોટી ભગવાનની મૂર્તિને બનાવેલી છે.
ક્યા બાત, જય હો.
તો જો આપણે હવે જવાનું છે સ્વામિનારાયણ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો જુઓ ને આપણે ફઈબાને આવ્યા છે ઘણા બધા જાત્રાએ, તો દર્શનને કરવાના છે. તો આપણે ફટોફટ દર્શનને કરી લઈ, સાથે તમને પણ દર્શન કરાવી દઉં. ખૂબ જ સરસ મજાનું મંદિર છે બનાવેલું. તો ફર્સ્ટ ટાઈમ હું પણ આવી છું જયપુર સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. જોઈ શકો છો.
સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. તુજ મેં નારાયણ, મુझ में નારાયણ, સબ મેં નારાયણ નારાયણ નારાયણ. માતા નારાયણ, પિતા નારાયણ, ગુરુ નારાયણ નારાયણ નારાયણ. કદી આવો રસીલા મારે દે, જોવા તારી ઘણી કદી આવો નીરસીલા મારે દે, જોવા તારી વાટ ઘણી. આવો મારો સુણી સંદેશ, આવો મારો સુણી સંદેશ, જોવા તારી વાટ ઘણી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે 5 અને આપણે વિડીયો સ્ટાર્ટ કરી નાખ્યો છે. તો ચાલો હું તમને સૌથી પહેલાં રૂમ ટૂર કરાવી દઉં અમારો, કારણ કે કાલ રાત્રે મોડું થઈ ગયું હતું એટલા માટે રૂમ ટૂર નહોતો કરાવવો, તો અત્યારે કરાવું હું તમને રૂમ ટૂર. તો ચાલો આપણે રૂમની અંદર જઈ. જો આ છે અમારો રૂમ, સરસ મજાનો. આ બાજુ ટીપાઈને છે, 3 બેડ ને એ બધું છે. અને આપણે સવારના જો છોકરાઓ બેસી ગયા છે ફોન જોવા. જો આમાં દિવ્ય અને કર્મ ને બધા ફોનમાં બેસી ગયા સવારના પોરમાં, બે ભાઈ. ને આ અમારો રૂમ છે, સરસ મજાનું ચેર ને છે, આ બાજુ ટોયલેટ બાથરૂમ ને બધું છે, સરસ મજાનો છે. પછી હવે હું તમને થોડું ઘણું બહારનો નજારો બતાવી દઉં, તો ચાલો જઈએ બહાર. જો આ સવારનું વ્યૂ છે, ઘણી બધી ગાડીને ઊભી છે પાર્કિંગમાં, તમે જોઈ શકો છો. હમણાં વેકેશન છે, દિવાળી વેકેશન, એટલા માટે આવું કાંઈક છે વાતાવરણ સવારનું. ઠંડી પણ છે. અને આ બાજુ જુઓ ઘણી બધી બહેનો પૂજાને ચાલુ છે, પૂજાને કરે છે બધી બહેનો બહાર બેસીને, બીજાને ડિસ્ટર્બ ના થાય એટલા માટે. તો અહીં તો બહુ બધી ઠંડીને છે, થોડી થોડી ઠંડી, સવારનું વાતાવરણ છે એટલા માટે. તો આપણે પછી વળી 9-10 વાગશે ત્યારે ગરમી જેવું ને એવું થાય છે, પણ સવારના બહુ બધી ઠંડીને પડતી હોય છે. અને થોડીક વાર રહીને જઈએ આપણે મંદિરમાં દર્શન કરવા માટે. તો સવારના જ પહેલાં તમને સાંજના દર્શન કરાવ્યા હતા તમને, તો આજ મોર્નિંગના દર્શન પણ કરાવી દઉં. તો ચાલો જઈએ આપણે દર્શન કરવા માટે.
આવી ગયું ને?
ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ચ ત્રિઆયતમ ત્રિજન્મ પાપશહારમ દેવબિલ્વ શિવાર્પણમ. ઓમ નમો શિવાય.
ચૂપ રહે.
ત્રિજન્મ.
ઓમ નમઃ શિવાય.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
જોડી ચરણે શીશ દયાસી, ચરણે શીશ દયાસી, સુખમ ગોરી પ્રભુ જય.